નમસ્કાર, હું પ્રવીણ, સત્યાગ્રહ છાવણી ગાંધીનગરથી એ મંચ પર છું કે જ્યાં ફોરેસ્ટના ઉમેદવારો ન્યાય માટે લડાઈ લડી રહ્યા છે અને સંખ્યા વધી રહી છે. આશ્વાસન અપાઈ રહ્યા છે, પરંતુ નારા પણ લાગી રહ્યા છે. એક પછી એક અપડેટ આવી રહી છે અને અપડેટ પર અમારી નજર બનેલી રહેશે. પણ એ દ્રશ્યો તમને દેખાડીએ. છેલ્લી અપડેટ જે આવી છે, એવું કહેવાય રહ્યું છે કે 8 ગણાની જગ્યાએ 25% ઉમેદવારોના નામ જાહેર કરાશે, માર્ક સાથે જાહેર કરાશે. જે માંગ છે એ માંગ એ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરી અન્ય પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવે અને તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે. હવે ગઈકાલે રાત્રે રામકથા મેદાનમાં તમામ ઉમેદવારોએ રાત વિતાવી હતી. ઘણાની અટકાયત થઈ. યુવરાજસિંહ જાડેજાની અટકાયત થયા બાદ એમને છોડવાની માંગ પણ થઈ રહી છે અને 10 લોકો જ્યારે વાતચીત કરવા માટે ગયા છે તે 10 લોકો સાથે સાથે સવાલ એ પણ છે કે 10 લોકો આખરે શું વાતચીત કરીને આવે છે, એટલે કે નિવેડો આવે છે કે નહીં. પણ એક વાત બહુ કોમન જોવા મળી કે વાયદાઓ, આશરાઓ આપો એમાં અમને જરા પણ વિશ્વાસ નથી. તમે છૂટથી કોન્ફિડન્સથી કહો કે અમે આ કરીશું, પછી અમે અહીંથી હલીશું. પણ એ તમામની માંગ પણ સાંભળવી વ્યાજબી છે. અને એક વાત તો છે કે ચર્ચાનો દોર છે. મુખ્યમંત્રીથી લઈને તમામ ઉમેદવારો જે અહીંથી 10 લોકો ગયા એ લોકો ચર્ચા કરીને આવે ને પછી કદાચ કોલ લેવાશે કે અહીંયા વધુ એક રાત આ ઉમેદવારો આ મેદાનમાં વિતાવશે કે પછી આવનાર સમયમાં કદાચ થશે. હું અમુક ઉમેદવારો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. બેન, વાતચીત કરશો? તો આ વચ્ચે છે ઉત્સાહ કરવાની વાત છે. આ ફોરેસ્ટમાં શું છે તમારી માંગ?
લી.
બેન, તમે 10 લોકો ગયા છે સરકાર સાથે વાતચીત કરવા, એમ કહે છે કે 25 ગણા પાસ, 25 ગણાના નામ જાહેર કરીશું, તો આગળની રણનીતિ શું?
એ લોકો જાહેર કરે પછી જ ખ્યાલ પડે, કારણ કે જાહેર કરે છે એ સમય કેટલો લે છે એના ઉપર આધારિત રહે છે, પછી જ બીજી આગળની રણનીતિ જાહેર કરી શકાય.
અટકાયત કેટલા લોકોની થઈ છે
આટલા જેટલા અહીંયા 300 જેટલા છોકરાઓ દેખાય છે એટલા 300 જેટલા વિદ્યાર્થીઓને પકડીને લઈ ગયા છે. ગઈકાલે હું હતી 8 વાગ્યા સુધી, એ બધા જ વિદ્યાર્થીઓ એનામાંથી ડિટેન થઈ ચૂક્યા છે. હા, આ બધા બીજા નવા આવ્યા છે આજે. હા.
અલગ અલગ જિલ્લામાંથી?
હા, અલગ અલગ જિલ્લામાંથી.
હવે નિર્ણય કોણ લેશે? શું 10 લોકો વાતચીત કરીને આવે પછી નિર્ણય લેવાશે કે આગળ શું કરવું?
સરકાર વિચારી જ રહી છે. સરકાર મુખ્યમંત્રી લેવલે જો બેઠક શરૂ થઈ હશે તો આ વિદ્યાર્થીને સરકાર પણ વધારે દુઃખી કરવા નહીં માંગતી હોય, કારણ કે કાલે પણ રાત્રે હેલ્થ ખરાબ થઈ હતી છોકરીઓની, સવારના પણ હેલ્થ ખરાબ થઈ છે. તો સરકારનો પણ એવો ઉદ્દેશ્ય ન હોય કે કોઈ આના અંદરથી કાંઈ પણ એમ કોઈ બેભાન થાય કે બીમાર થાય કે કાંઈ કોઈની ડેથ થાય એવું સરકાર પણ નહીં છે. એટલા માટે એ લોકો જેટલી બનશે એટલી સરકાર બી હવે એક્ટિવ થઈ છે, તો જલ્દીમાં જલ્દી એનો કાંઈ ઉકેલ લાવવાની કોશિશ કરતી જ હશે સરકાર પણ.
નહીં, એમ જે કહી રહ્યા છે કે પીડીએફ તૈયાર છે તો જાહેર કરી દો ને, 9 કે 12 તારીખની શું જરૂર છે? આ માંગ વ્યાજબી છે કે 9 તારીખની રાહ જોવી જોઈએ?
એટલે આ જ તો માંગ છે ને કે પીડીએફ જ્યારે એ લોકોએ પાસ નાપાસ કર્યા છે વિદ્યાર્થીઓને, તો આપણે પાસ ને નાપાસ ક્યારે થાય? જ્યારે માર્ક્સ, બધાના માર્ક્સ આવે ત્યારે જ કોઈકને પાસ કહેવાય ને કોઈકને નાપાસ કહેવાય. એટલે માર્ક્સની પીડીએફ તો રેડી જ છે, ડિક્લેર નથી કરવું. અને આ ડિક્લેર ન થઈ પીડીએફ એના માટે તો આ બીજો દિવસની સાંજ થઈ ગઈ છે. એટલે વિદ્યાર્થીઓને બધા જ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે એવા, નાપાસ થયેલા છે એવા બધા જ વિદ્યાર્થીઓને એમને પીડીએફમાં સ્વરૂપમાં જોઈએ છે, લિંક સ્વરૂપમાં નથી જોઈતું. બધાનું એ લોકોને જોવું છે કે માર્ક્સ વધારે આવ્યા તો એ વિદ્યાર્થી કયો છે ને ઓછા આવ્યા તો એ વિદ્યાર્થી કયો છે, કારણ કે બધા જ ગ્રાઉન્ડમાં ભેગી તૈયારી કરે છે ને રિટર્નમાં જ્યારે લેખિત હોય ત્યારે પણ એ લોકોએ ભેગી તૈયારી કરી છે, તો એ લોકો પણ જોવા માંગે છે કે મારા મિત્રના માર્ક્સ વધ્યા છે તો કેવી રીતે વધ્યા છે અને મારા ઘટ્યા છે તો મારા માર્ક્સ કેવી રીતે ઘટ્યા છે. તો એમને લિંક સ્વરૂપમાં નહીં, પીડીએફ સ્વરૂપમાં જોઈએ છે.
વાત ગળે ઉતરવી એવી વાત કહી રહી છે, કોઈના વધ્યા છે કોઈના ઘટ્યા છે, પણ તમે પીડીએફ જાહેર કરો તો એ પરિસ્થિતિ કોણ વાત કરશે? તમે હમણાં જાહેરાત કરી કે 25 ગણા ઉમેદવારોના નામ જાહેર થશે, શું એમ પૂરતું છે? અને ઉમેદવારો કહી રહ્યા છે કે લેખિતમાં આપો, તો વિશ્વાસ કેમ નથી?
અત્યારે જે કંઈ પણ ચર્ચાઓ થઈ છે તો સોશિયલ મીડિયાના માધ્યમથી જે અમને જાણવા મળ્યું છે એમની જ વાત છે. અમારી ટીમ જે છે એ અમારા વતી 5 થી 7 વ્યક્તિઓ સરકારમાં મંત્રણા કરવા માટે ગયા છે. હજી એ લોકો આવશે, શું મંત્રણાઓ થઈ છે, શું વાતો થઈ છે, એ પછી જ આખી આખી વાત નિર્ણય ઉપર જશે. વાત આ લોકો જે ગયા છે એમની સાથે ચર્ચા થયા પછી જ ઓફિશિયલી ચર્ચાઓ થશે. અત્યારે તો માત્ર ને માત્ર જે આંશિક અમને ખબર પડી છે એમની જ વાત અહીંયા જે બેઠેલા લોકો છે એમને આપણે જાણ કરવાનો માત્ર મુદ્દો હતો.
નહીં, બીજી વાત એ કે હમણાં ચર્ચા કરતા હતા અમુક પોલીસ કર્મીઓ સામે કે નહીં, એક સત્યાગ્રહ છાવણી એક જગ્યા આપી દીધી, તમે પણ તમારો અભિપ્રાય રજૂ કરો, તમામ ઉમેદવારો છે, પણ વિશ્વાસ રાખો પોઝિટિવ છે એવું મેં ઓફિસરને કહેતા સાંભળ્યા. હવે જે કહી રહ્યા તો હવે આગળનો કોલ કોણ લેશે? કેમ કે ઉમેદવારો ગઈકાલે રામકથા મેદાનમાં જે રીતે રાત વિતાવી છે, મેં પણ વિઝ્યુઅલ જોયા છે, એ જે તાલપત્રી રૂપી તમે બેનર લઈને ફ્લેક્સ ઓઢીને સૂતા છો, તો પછી શું વધુ એક રાત વિતાવશે વિદ્યાર્થીઓ, ઉમેદવારો?
જુઓ, હવે તો જે વિદ્યાર્થીઓ ગયા છે બેઠક માટે, આવે પછી શું ચર્ચાઓ થઈ છે, ચર્ચાઓ બાદ જ આખી ઘટનાનો ખ્યાલ આવશે. અને જો સંતોષકારક વિદ્યાર્થીઓને એનું નિરાકરણ નથી દેખાતું તો ચોક્કસથી એક રાત શું હજી પણ 3 રાત વિતાવવી પડે તો વિતાવશે.
ઓકે,
એટલે અત્યારે જો સરકારે જાહેરાત કરી છે કે 25 ગણા લેવામાં આવશે, 25%ની જાહેરાત કરી છે, તો અમારું કહેવું એમ છે કે 25 ગણા એ મુજબ જાહેર કરો કે કઈ શિફ્ટમાં હતા, એમના કેટલા પહેલાં માર્ક્સ હતા અને તમે કઈ મેથડથી એમના માર્ક વધાર્યા છે એમ.
તો જે માંગ થઈ રહી છે કે સીબીઆરટી પદ્ધતિ ઉપર અમને વિશ્વાસ નથી, તમે નોર્મલાઇઝેશન કઈ રીતે કર્યું છે ખબર નથી, તો ને માનો છો કે બધા ઉમેદવારોના માર્ક્સ જાહેર કરશે જે 9 તારીખની વાત થઈ રહી છે?
આમાં હું એમ જણાવવા માગું છું, પહેલાં એમણે જ્યારે ભરતી કરી છે તો એમણે અત્યારે પહેલાં ભરતી કરી 80 પ્લસના બધા માર્ક્સવાળાને લઈ લેતા હતા અને હાલની અંદર એ લોકો ફક્ત નામ જાહેર કરે. તો અમારું કહેવું એમ જ છે કે 80 પ્લસવાળાના તમે નામ જાહેર કરો, બરોબર, અને પછી નોર્મલાઇઝેશન કરો કે ભાઈ 8 ગણા અમે બોલાવીએ, અમે ક્યાં ના પાડીએ, તો અમારી કંઈ ના જ નથી.
કદાચ કોલ આવી ગયો, સરકાર જાહેરાત કરી દે કે ના પોઝિટિવ છે, તો આજે તમામ ઉમેદવારો ઘરે જશે?
અત્યારે સરકારે મને એવું જ લાગી રહ્યું છે કે ખાલી લોલીપોપ આપી છે કે 25% ઉમેદવારોને લેશું, પણ અમારે તો એ ટાઈપના માર્ક જોઈએ કે નોર્મલાઇઝેશન સાથેના પહેલાં કેટલા હતા ને અત્યારે હાલમાં કેટલા છે.
પ્રક્રિયા આખી શેર કરવામાં આવે.
હા.
ઘણા બધા બાકી ઉમેદવારો પણ છે. શું કહો છો, ક્યાંથી આવો છો?
હું આવું છું બનાસકાંઠા ડીસાથી.
ડીસાથી.
હા,
લિસ્ટમાં નામ નથી,
લિસ્ટમાં નામ નથી.
તો હવે શું આગળ?
આગળ અમારું એક જ માંગ છે કે પ્રથમ તો પહેલી કે સીબીઆરટી પદ્ધતિ રદ કરાવી, બાકી કે જે 8 ગણા જે પાસ થયા છે એમના માર્ક્સ બતાવો, અમને ખબર પડે કઈ શિફ્ટમાં કેટલા કોને માર્ક્સ વધ્યા છે. શું કોઈ એ ગોપનીયતા રાખવાનું કહે છે? શું એમને કઈ ગોલમાલ તો નથી કર્યું ને? એમાં અમે ગોલમાલ હશે તો પણ અમને શું ખબર, માર્ક્સ બતાવે તો આગળ કઈ ખબર પડે ને.
એટલે કેમ તમને લાગે છે કે ગોલમાલ થઈ છે?
તો એ રાખવાનું કે છે કે અંદર પેટે જ બધું કંઈ બહાર લાવતા જ નથી. એ માર્ક્સ જાહેર કરી નાખે, પછી બધું પીડીએફ સ્વરૂપે માર્ક્સ આપે તો અમને એવું લાગે કે ના, એમનામાં કંઈ છે નહીં. એમને એ જાહેર તો કરવું પડે ને, આ શિફ્ટમાં એટલા માર્ક્સ વધ્યા છે, આટલા માર્ક્સ ઘટ્યા છે.
તો 25 ગણા ઉમેદવારોના નામ જાહેર કરવાની વાત કરે છે, જો એ જાહેર થઈ ગયું તો વાત ગળે ઉતરી જશે?
ના ના ઉતરે, માર્ક્સ તો બતાવવા જ પડશે ને. 25 ગણાનું તો મતલબ શું?
25 ગણા ઉમેદવાર માર્ક્સ સાથે જાહેર કરે અને માર્ક્સ વગર જાહેર કરે તો
હા, તો અમને સંતુષ્ટ છે. માર્ક્સ બતાવવા જોઈએ અને કેટલા માર્ક્સ, કેટલા વિદ્યાર્થીઓને કઈ શિફ્ટમાં માર્ક્સ ઘટ્યા છે અને કઈ શિફ્ટમાં માર્ક્સ વધ્યા છે.
નામ બી ના આવે ને, પણ તોય બી અમને અમારા માર્ક્સ તો જાણવા જોઈએ કે નહીં? પહેલી પહેલી કે છેલ્લી, ગમે એટલા વર્ષથી તૈયારી કરીએ, પહેલી વાર આપતા તો આપણને બીજી વાર ખબર પડે કે ક્યાં તૈયારી ઘટી, કેટલા ઘટ્યા, શું. અમને તો અમારી લિમિટ ખબર પડવી જોઈએ ને. એવું તો છે નહીં કે મેદાન મૂકી દેવાના છીએ અમે લોકો. આજે નહીં તો કાલે પાસ તો થવાના જ. અમને ખબર પડે તો અમે એટલી મહેનત વધારીએ ને. એટલે અમને ફેલ થઈએ, નામ આવે કે ના આવે, ખાલી માર્ક્સ તો જોઈએ કે નહીં, બીજું કંઈ નહીં.
દર્શકો માટે એક સામાન્ય સમજ ક્લિયર કરી દઉં, જેને ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં વિવાદ ખબર નથી. એક અચાનકથી લિસ્ટ આવી જાય છે કે તમે પાસ, માર્ક્સ વગર, ઠામ ઠેકાણા વગર, જિલ્લાવાર કટઓફ પણ નહીં. એટલે એમ કહે છે આવી ગયા એના માર્ક્સ પણ ખબર નથી કેટલા છે અને જે નથી આવ્યા લિસ્ટમાં એને પણ ખબર નથી. તો માંગ થઈ રહી છે કે પેલા માર્ક્સ ડિક્લેર કરો. અને બીજી વાત એ છે કે 9 તારીખનું એક ફરફરિયું આવે છે ગૌણ સેવા પસંદગી મંડળનું કે અમે ડિક્લેર કરશું, તો વિશ્વાસ કેમ નથી આવતો?
આમાં વિશ્વાસ કરવા જેવું, કારણ કે ઓન પેપર નથી. આ એક ખાલી પર્ટિક્યુલર નોટિફિકેશન આવી છે કે 25 ગણા આપીશું. હવે એમાં એ બી નથી લખ્યું કે માર્ક્સ સાથે આવશે અને એવું બી નથી લખ્યું કે ક્યારે આવશે. તો હવે આ આપણે સાચું સમજીને જતા રહીએ તો આ તો આંદોલન રફા દફા થઈ જાય, એમને ખબર છે ટેમ્પરરી. તો પાછળથી હવે પ્રોબ્લેમ પડે ફરીથી આ અવાજ ઉઠાવવો. જેટલું અત્યારે ક્રાઉડ જેટલું ભેગું કરવું ભારે પડશે. એટલા માટે આ વન ટાઈપ ઓફ લોલીપોપ સમજી શકાય. અને આના પર આંખ બંધ કરીને બી ઓન પેપર આપે તો આપણે સમજી શકીએ કે ના, આ વસ્તુમાં કંઈક છે.
નહીં, મને વડીલ એ સમજાવો, દર વખતે શું વિદ્યાર્થીઓને એક્ઝામ ક્લિયર કરી બધું કરીને ગાંધીનગર આવવું પડે આંદોલન કરવા માટે, ત્યારે જ શું આગળની પ્રક્રિયા થાય? એ સિવાય ન થઈ શકે? કેમ કે આ ઘણા ચહેરાઓ કદાચ સરખા છે, ઘણા ચહેરાઓ બદલાઈ ગયા છે. જ્યારે બિન સચિવાલય વખતે આંદોલનમાં જ્યારે અહીંયા ઉમેદવારો સાથે રાતવાસો કર્યો હતો ત્યારે પણ ઘણા ચહેરાઓ કોમન હતા. તો આ પરિસ્થિતિ 4 વર્ષમાં કેમ નથી બદલાઈ?
તમે જોઈ શકો છો કે ગુજરાતમાં દર વખતે જે એક્ઝામ લેવાય છે એમાં દર વખતે આ આંદોલન કરવા પડે છે. હમણાં ટેટ ટાટ ગઈ વર્ષે, એમાં બી આંદોલન થયા હતા, બી સચિવાલયમાં થયા હતા, પોલીસમાં થયા હતા, હાલ વન રક્ષકમાં છે. અને ગમે ત્યારે જે બી એક્ઝામ લેવાય છે એમાં બી આંદોલન કરવા પડે છે. તો સરકારને સમજવું પડે છે કે એ આ શા માટે થાય છે. જો સીબીઆરટી પદ્ધતિમાં જો આ કોમેન્ટ થતું હોય કે આંદોલન કરવા પડે વિદ્યાર્થીઓને,
સીબીઆરટી પદ્ધતિમાં દાવો કરવામાં આવ્યો કે ટ્રાન્સપરન્સીથી થશે. એક સમય હતો કે ગૌણ સેવા પસંદગી મંડળની એક્ઝામ લેવા કોઈ તૈયાર ન થાય, પેપરો ફૂટવાનો રેકોર્ડ છે ગુજરાતમાં. તો એક એવી પદ્ધતિ આવી, એનાથી શું વિશ્વાસ આવ્યો કે નહીં હવે ટ્રાન્સપરન્સીથી કામ થશે? હવે જે ટ્રાન્સપરન્સી એટલે કે પારદર્શિતા સિસ્ટમ જે લાવવામાં આવી, હવે એની સામે જ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો કેમ આ ગૌણ સેવા પસંદગી મંડળ અને ક્લાસ 3ની એક્ઝામમાં જ આવું કેમ દર વખતે?
પણ જો આ જે આ સિસ્ટમ છે એમાં બધું બધું બતાવતા નથી, એ ખાલી નામ જાહેર કરી દે છે. નામ વગર તો શું ખબર પડે? જે લાસ્ટમાં જે 2021માં જે એક્ઝામ લેવાની વનરક્ષકની, એમાં બધે બધે માર્ક્સ દેખાડ્યા હતા બધા વિદ્યાર્થીના, જે ફેલ થયા, પાસ થયા, જે મેરિટમાં આવ્યા, કેટલું મેરિટ રહ્યું, એ એક જ દિવસમાં બધાને બતાવ્યું હતું. આ ફેર નથી બતાવતા. આ ફેર ખાલી વિદ્યાર્થીઓના નામ આપી દીધા કે આટલા વિદ્યાર્થીઓ 8 ગણા પાસ છે, બીજા કોઈના માર્ક્સ નથી બતાવ્યા. અને આ હાલ એમ કહે છે કે અમે બધાના માર્ક્સ બતાવીશું. એ કોઈના માર્ક્સ એટલે પોતપોતાના બતાવશે. જે ફાઇનલમાં એમને બતાવો, 113 વાળાનો મેરિટમાં નામ છે ને 152 વાળો ઘરે બેઠો છે, એમના કોઈ નામ નથી. આ મારા ભાઈબંધ,
13 વાળો મેરિટમાં
એનું નામ છે 113 વાળાનું, 152 વાળો ઘરે બેઠો છે.
નોર્મલાઇઝેશનમાં
હા, આ 132 વાળો મારો ભાઈ છે, આ વિદ્યાર્થી.
એક મિનિટ, એક 100, તમે ભૂદેવ સાથે સાથે થોડો માહોલ પણ બતાવજો. જી, 132 માર્ક્સ છે.
હા, મારે 132 માર્ક્સ છે, પંચમહાલમાં ફોર્મ ભરેલું છે. હા.
તો હવે શું?
હવે શું આ લિસ્ટ બહાર પાડવાનું થશે ને કે 25 ગણામાં અમારું નામ આવે છે કે નહીં? નોર્મલાઇઝેશન અમારે કેટલા વધ્યા? 113 વાળા નામ આવી શકતો હશે, 132 વાળા કેમ ના? અમારે કેટલા ઘટ્યા, કેટલા વધ્યા એ ખબર શું કઈ રીતના પડે? એ નામ પીડીએફ જાહેર કરે તો અમને ખબર પડે કે એટલા માર્ક્સ ઘટ્યા છે, એટલા વધ્યા છે.
નહીં, ઉમેદવારો, એક મિનિટ, એક મિનિટ, થોડો માહોલ પણ બતાવજો ભીખાભાઈ વ્યાસ, કેમ કે ખબર પડે કે આસપાસ શું થઈ રહ્યું છે. મને એ સમજાવો કે 50 માર્ક્સનું ગ્રેસ આ પેલા તમે આ કેટલી કેટલી કોમ્પિટિટિવ એક્ઝામ આપી છે અત્યાર સુધીમાં?
મેં પોલીસની આપી છે, પોલીસની 2 વાર આપી છે, 2019, 2021. વનરક્ષકની આપી છે ગઈ વખતે, એમાં બી રહી ગયા હતા થોડા માર્ક્સ માટે. પોલીસમાં બી 4 માર્ક્સ માટે રહી ગયા હતા. અને
હવે આમાં મને એમ કહો કે ગ્રેસિંગ જે માર્ક્સ અપાય છે, આ નીટમાં પણ એ પ્રશ્ન થયો ને, અમુક ઉમેદવારો કહી રહ્યા છે કે 50-50 માર્ક્સ સુધીનું ગ્રેસિંગ અપાયું છે, વાત સાચી છે?
અપાયું છે, ગુજરાતમાં અપાયું છે ને. જો 113 વાળાનું મેરિટમાં નામ આવતું હોય ને 163 અટકતું હોય, જો એનું નામ હોય ને 136 વાળાનું ના હોય તો ગ્રેસિંગ આટલું આપ્યું જ કહેવાય ને. 40-50 માર્કનું આમ નામ દેખાય, આ તો પ્લસ હશે. જે મેરિટ અટક્યું એનાથી પ્લસ હશે. અમે કહો 40 આવ્યા, 40 ગ્રેસિંગ થયું, પણ 40 પ્લસ હશે. અમે કહો ગ્રેસિંગ તો આ સામે દેખાય છે બધા વિદ્યાર્થીઓને કે કેટલું થયું છે.
તો હવે કદાચ કોઈ કોલ નહીં લેવાય તો આજે,
આજે અહીંયા જ બેઠા છીએ અમે,
કાલે રામકથા મેદાનમાં હતા,
કાલે નતા, આજે અમે સવારમાં આવ્યા અહીંયા.
કેટલા જિલ્લાઓમાંથી લોકો આવ્યા છે?
બધા જિલ્લામાંથી છે, 33 33 જિલ્લામાંથી વિદ્યાર્થીઓ અહીંયા છે.
કહી રહ્યા છે કે અટકાયત થઈ છે ઘણા ઉમેદવારોની.
એ થઈ અટકાય થાય, હા થઈ છે ને, થઈ છે, સવારમાં થઈ છે.
નહીં ને, અટકાયત થઈ છે સવારમાં,
નિંદરમાં હતા ને એમને ઉપાડી ગયા છે તંત્ર. જે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડમાં નિંદરમાં હતા ને એમને ઉપાડી ગયા છે. યુવરાજસિંહ જોડે, યુવરાજસિંહને લઈ ગયા, એમના પછી વિદ્યાર્થીઓને લઈ ગયા. એ નિંદરમાં હતા એમને લઈ ગયા છે. તંત્રને સમજવું પડે કે જો વિદ્યાર્થી નિંદરમાં હતા એ એમને કઈ રીતે ઉપાડી શકે? એમને સમજવું પડે ને, સરકારને, તંત્રને, બધાને સમજવું પડે ને. જો ગ્રાઉન્ડ અમે 5 મહિનાથી કરતા હતા, આજનું નતા કરતા.
ગ્રાઉન્ડ ચાલુ થઈ ગયું તમારું?
જ્યારે એસીમાં બેઠા હતા ને ત્યારે અમે ગરમીમાં હતા.
મને એ સમજાવો કે સામાન્ય દર્શકો માટે ગ્રાઉન્ડ બહારથી આવે છે, પીજીમાં રહે છે, હોસ્ટેલમાં રહે છે, ટ્રેનિંગનો ખર્ચો, એક મહિનાનો ખર્ચ કેટલો? નહીં, ગ્રાઉન્ડની વાત કરું છું,
ગ્રાઉન્ડની 1500થી 2000 એકેડેમીવાળા લે છે, 5000 રૂપિયા હોસ્ટેલની ફીસ હોય છે ને બીજી અધર 5 10,000 રૂપિયા સમથિંગ એક સ્ટુડન્ટને હોય છે પર મંથલી ખર્ચો એક મંથ.
એક મહિનાનો.
હા, એક મંથનો. તો આટલા 6-6 મહિનાથી અમે રનિંગ કરી રહ્યા છીએ. તડકો 47 ડિગ્રી ગરમીના ગ્રાઉન્ડમાં અમે અમારા ટાંટિયા તોડી નાખ્યા ને છેલ્લે રિઝલ્ટ આવ્યું ત્યારે લિસ્ટમાં નામ નહીં, ને જે અમારાથી ઓછા માર્ક્સ હતા એમના લિસ્ટમાં નામ છે. જ્યાં સુધી આ અમારી જે માંગો પૂરી નહીં થાય વિદ્યાર્થીની, ત્રણ માંગો છે અમારી. એક તો ગ્રેસિંગ નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ પીડીએફમાં જાહેર કરે, બધાના, કોઈ પર્સનલી નહીં, બધાના પીડીએફમાં જાહેર કરે. એક સીબીઆરટી પદ્ધતિ રદ કરે અને બીજું છે એક જગ્યા વધારો. જો આ અમારી માંગો પૂરી નહીં થાય તો જગ્યા જે અંદર ખાલી હોય, જેટલા એમના અધિકારીઓના કહેવા પ્રમાણે કે 60% જગ્યાઓ ખાલી પડી છે, પણ જો અમારી માંગો પૂરી નહીં થાય ત્યાં સુધી આ આંદોલન યથાવત રહેશે.
જગ્યા કેટલી વધારવાની? 60% જગ્યા ખાલી.
60% એમના અધિકારીના જણાવ્યા મુજબ
મને એ કહો કે જેવું આ રિઝલ્ટ આવ્યું, ઘણા બધા ઉમેદવારો સાથે મારી પણ ચર્ચા થઈ કે ગાંધીનગર કે અમદાવાદ છોડી દીધું, ગામડે જતા રહ્યા, કે મહિને 10,000 ખર્ચો થાય છે ને હવે શું? શું એવા પણ ઉમેદવારો છે?
છે. ઉમેદવારો તો ઘણાય છે જે પ્રાઇવેટ નોકરી કરીને અહીંયા ગાંધીનગરમાં છે, તૈયારી કરે છે, પણ એમના સાથે અન્યાય થાય તો આવી રીતે થોડી ચાલે કંઈ.
માતા પિતા સાથે વાત થાય, શું પૂછે ને તમે શું જવાબ આપો?
એમને તો જવાબ આપવા માટે અમારા જોડે કોઈ શબ્દો નથી. જે હાલ બી અમને પૂછી રહ્યા શાના માટે તમે જાઓ છો, એમને શું સમજાવીએ? એ અનપઢ છે, શું સમજાવીએ એમને કે અમારા સાથે આ વસ્તુ બની છે? એમને તો ખબર જ ના હોય, પાસ ને ફેલનું બે વસ્તુનું ખબર હોય એમને તો. એમને કે આ વસ્તુ કે નોર્મલાઇઝેશન વસ્તુ શું છે શું નથી, અનપઢ છે, એમને શું ખબર હોય.
કયો જિલ્લો તમારો?
મારો બનાસકાંઠા ડીસાથી.
ડીસા, બનાસકાંઠા. વડીલ, તમારે ત્યાં પણ એવી જ હાલત છે? એક મિનિટ.
જી, બનાસકાંઠા.
મેં એને કીધું કે માતા પિતા જ્યારે પૂછે કે ભાઈ 6-6 મહિનાથી ગાંધીનગરમાં શેની તૈયારી કરો છો, હવે રિઝલ્ટ તો આવી ગયું, તો જવાબ શું આપો છો? એવી સ્થિતિમાં હોવ છો તમે?
હા, જવાબ તો આપવો પડે કે જી અમે આંદોલન કરીએ છીએ, પણ ઘરથી તો એવું હોય છે, પ્રેશર હોય કે કમાવવું પડે ત્યારે, પણ છતાં પણ અમે અહીંયા રહીને તૈયારી કરતા હોઈએ છીએ. અને 6 મહિનાથી મારું ગ્રાઉન્ડ ચાલુ છે અને મારે 121 માર્ક છે, છતાં પણ લિસ્ટમાં નામ નથી. જે 110 વાળા હોય છે એમના નામ છે લિસ્ટમાં.
તે ખોટું થયું એમ.
હા, ખોટી વસ્તુ છે ના તો, કારણ કે અત્યારે અમારી માંગ એ છે કે જે 8 ગણા ઉમેદવારો બોલાયા, બરોબર છે, એની અંદર એમને જે રીતે નોર્મલાઇઝ થઈને કઈ રીતે માર્ક્સ છે એ જાહેર કરો એમના, અને જે બીજા છે એમના પણ જાહેર કરો, એ માગ છે મારી બધા ઉમેદવારોને.
બધા ઉમેદવાર
જે રીતે પોલીસ ભરતી બોર્ડ જે પાસ અને ફેલ ઉમેદવારોના માર્ક્સ જે રીતે જાહેર કરે છે, બરોબર છે, તો એ રીતે આ ફોરેસ્ટ ભરતી બોર્ડના જે માર્ક્સ છે, જે ઉમેદવારો જે 8 ગણા છે એમના અને જે નથી નામ આવ્યા એમના પણ જાહેર કરો. અને આ લોકો એવું કહે છે કે 8 ગણાના માર્ક્સ બતાવવામાં આવશે નહીં, એ ગોપનીય છે. પણ શા માટે ગોપનીય છે?
8 ગણાના.
આ 8 ગણા એક માર્ક્સ નહીં બતાવીએ, બાકી તમે તમારા પર્સનલ માર્ક્સ જોઈ શકશો. આવું કેમ?
આ સામાન્ય સમજ માટે જેમ કે 500ની ભરતી છે તો 8 ગણા પાસ કરવામાં આવે, કેમ કે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ કદાચ બધા ક્લિયર પણ ન કરી શકે. હવે જે છેલ્લી અપડેટ મળી છે GSTV પાસે છે, અથવા તો અહીંયા માઇકમાં જે અનાઉન્સમેન્ટ કરાય છે, 10 લોકો ગયા છે વાતચીત કરવા માટે, ખબર નહીં કયા અધિકારીઓ વાતચીત કરી રહ્યા છે. એવા સમાચાર મળ્યા છે કે સરકાર પોઝિટિવ છે, જબરજસ્ત પોઝિટિવ છે. 25 ગણા ઉમેદવારોના નામ જાહેર કરશે, પણ એ માર્ક્સ સાથે કરશે, માર્ક્સ વગર કરશે, એનું ક્લિયર કટ જો ઓફિશિયલી ડિક્લેર થાય તો કામનું. બાકી ટ્વિટર તો ઘણું બધું ચાલે છે. ખુદ ગૌણ સેવા પસંદગી મંડળના સચિવે ટ્વિટર અકાઉન્ટ ડિલીટ કર્યું અને આ ડિલીટ કર્યું હતું. વધુ એક વ્યક્તિ સાથે વાત કરીએ. ખરેખર એવું છે, હું એ જ પૂછીશ કે 25 ગણા ઉમેદવારોના નામ જાહેર કરી દીધા, હવે માર્ક્સ સાથે માર્ક્સ વગર કઈ રીતે ઈચ્છો છો કે જ્યાંથી તમને ઉમેદવારોને ગળે ઉતરે કે એના બરાબર થઈ રહ્યું છે?
સર, અમારે બધે બધા ઉમેદવાર જેટલા બી પાસ થાય છે અને જેટલા બી નપાસ થાય એ લોકોના આફ્ટર નોર્મલાઇઝેશન અને બિફોર નોર્મલાઇઝેશન સિવાયના પીડીએફ ફોર્મમાં બધાના જ નામ જોઈએ છે. હું નપાસ થઉં છું તો હું કેટલા માર્કે નપાસ થઉં એ પણ મારા જાણવાનો અધિકાર છે. તમે પાસ થાઓ તો તમે પાસ થવા કેટલા માર્કે તમે પાસ છે એ પણ મારા જાણવાનો અધિકાર છે. અને અત્યાર સુધી વાત રહી હસમુખભાઈ પટેલની ટ્વિટરની અને ગૌણ સેવા પસંદગી મંડળની. સર, અમારી 2022થી ભરતી ચાલી રહી હતી, બરાબર. 2023માં નિર્ણય લીધો કે આને ટીસીએસ પેપર લેશે. 2024 ફેબ્રુઆરીમાં અમારી એક્ઝામ લેવાની અને ઓનલાઈન એક્ઝામ કન્ડક્ટ થઈ. ફેબ્રુઆરી મહિનામાં જો ઓનલાઈન પેપર લેતા હોય તો એનો કંઈ બેનિફિટ જ નથી, કારણ કે હજુ સુધી એનું રિઝલ્ટ નથી મળ્યું. અમારી એક્ઝામ પછી 10મા અને 12મા વાળાની એક્ઝામ થઈ ગઈ. એ લોકોના 7 7 8 8 પેપર હોય ઓફલાઈન મોડમાં, થિયરિકલ, ઓએમઆર સીટ, એ પછી ઇલેક્શન આવી ગયું, બધાના રિઝલ્ટ આવી ગયા. હજુ સુધી અમારું જ રિઝલ્ટ નથી આવ્યું.
એટલે ગૌણ સેવા પસંદગી મંડળ પર વિશ્વાસ નથી રહ્યો કે એક્ઝામની જે સિસ્ટમ ચાલી રહી છે એના પર વિશ્વાસ નથી રહ્યો? આ સવાલ જો ને તો વગર હું પૂછું છું, કેમ કે કહ્યું ને કે બિન સચિવાલયથી લઈને આટલા વર્ષ થયા, આજ ગાંધીનગરમાં આંદોલન થયું, ઘણા ચહેરા બદલાઈ ગયા, ઘણા ચહેરા હજી તૈયારી જ કરે છે, કેટલાક નોકરીએ લાગી ગયા. તો ખરેખર એનાથી એક ઉમેદવાર કેમ કે વર્ષો સુધી તૈયારી કરે છે, એની મનોસ્થિતિ શું હોય છે કદાચ તમારાથી વધારે કોઈ સારી રીતે જણાવી ન શકે.
સર, અત્યાર સુધીમાં ગુજરાતમાં 14 પેપર ફૂટ્યા છે. એ સિવાય જે ગેરકાયદેસર રીતે લાગ્યા હોય પેપર તો જુદા, બરાબર, પ્લસ ઉપરથી આવા અમારે આંદોલન કરીને અમારે ન્યાય આપે એ બધા જુદા. મતલબ કાયમ ઉમેદવારોને હાઈકોર્ટના દરવાજા ખખડાવવાના, આંદોલન જ કરવાના. જો તમે સરખી રીતે પેપર ના લેતા હોય તો 10મા અને 12મા વાળાની જે માધ્યમિક બોર્ડ અથવા ઉચ્ચતર માધ્યમિક બોર્ડને પેપર દેવાનું સોંપી દો, એ તમારી કરતાં સારી રીતે પેપર હેન્ડલ કરે છે. આ ગૌણ સેવા પસંદગી મંડળ બંધ કરી દો.
તો એક્ઝામ કોણ લેશે?
એ બોર્ડ એક્ઝામ કન્ડક્ટ કરે છે એ લોકોને આપી દો, કારણ કે આની કરતાં તે સારી રીતે હેન્ડલ કરે છે. એ 10 લાખ 15 લાખ વ્યક્તિઓને ઓફલાઈન પેપરમાં લે છે અને એ લોકોને આની સારી રીતે, આની ઝડપથી ઓફલાઈન પેપરમાં સારી રીતે માર્ક રજૂ કરે છે. આ લોકો ઓનલાઈન લઈ પેપર લે છે, છતાં પણ જો 6 6 8 8 મહિના લાગી માર્ક ન આપી શકતા હોય તો આનું કંઈ કામ નથી ઓનલાઈન પદ્ધતિનું, તો ઓનલાઈન પદ્ધતિ રદ કરી નાખો.
ઓકે, હવે જે આ ભરતી છે 8 લાખની આસપાસ ફોર્મ ભરાય છે, 4 લાખની આસપાસ કન્ફર્મેશન. એક જે સિસ્ટમ આવી કે તમે એક્ઝામ લેવા તો પહેલા કન્ફર્મેશન આપો કે તમે એક્ઝામ આપવાના છો કે નહીં. હવે તંત્રની બલિહારી કહો કે તમે ગોલ્ડ મેડલ આપવાની વાત કહો, ગૌણ સેવા પસંદગી મંડળમાં એક પણ એવી ભરતી બાકાત નથી કે જેમની સામે સવાલ ઉઠ્યા હોય. એક વિશ્લેષકે કહ્યું હતું મારી ડિબેટમાં કે સાહેબ, આ નોર્મલાઇઝેશનની પ્રક્રિયા એ પ્રકારની છે કે ઊંટ અને ગધેડાને એક સાથે ઊભા રાખી દો, ઊંટને વેતરીને ગધેડાની સાઇઝમાં લાવી દો એટલે નોર્મલાઇઝેશન. હવે આ આંકલન એક વિશ્લેષકનું હતું, એક કરિયર એક્સપર્ટનું હતું, પણ અમુક બહેનો પણ છે, તેમની સાથે પણ વાત કરી. અલગ અલગ જિલ્લામાં આવ્યા છે, ઘણી બધી વાત છે. બેન, ક્યાંથી આવ્યા છો?
પાટણથી. અમે ચારે બહેનો પાટણથી આવ્યા છીએ.
પાટણથી.
કાલ સવારના આવેલા છીએ અને રાત્રે પણ અહીંયા જ ઊંઘ્યા હતા. સવાર થોડા આગા પાછા થયા એ વખતે બધા બીજા લોકોને ડિટેન કરી ગયા. અમે પાછા આવીને આંદોલન ઉપર બેઠા છીએ. અમારી એક જ માંગણી છે કે જે 25 ગણા પણ નહીં, 8 ગણા પણ નહીં, 40 ગણા જે નિયમ છે એ પ્રમાણે અમને ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરો. અને તમે ઉમેદવારોનું લિસ્ટ જાહેર કર્યું છે કે એનો મતલબ એ છે કે તમારી પાસે ઓલરેડી રિઝલ્ટ તો છે જ, રિઝલ્ટ બનાવ્યા વગર તમે લિસ્ટ તો જાહેર કર્યું જ નથી. તો એક ક્લિક કરો અને રિઝલ્ટ જાહેર કરો. અમારા માર્ક્સ અમને જણાવો. જે માર્ક્સ હશે અમારા ઓછા હશે, વધારે હશે, પણ અમારો હક છે અમારા માર્ક્સ જાણવાનો. આજકાલ તો પ્રાથમિક શાળાઓમાં પણ પ્રગતિ કાર્ડ સાથે એમના માર્ક્સ વાલીઓ સુધી પહોંચાડવામાં આવે છે, તો અમને કેમ આટલી મહેનત કરવા છતાં અમે અમારા માર્ક્સ પણ જાણી નથી શકતા?
તમે કીધું ગઈકાલના આંદોલન કરો છો કે રિલેટિવ ત્યાં રોકાણા છો કે ગ્રાઉન્ડ પર જ હતા ગઈકાલે?
ગ્રાઉન્ડ પર જ રોકાયા છીએ, અમારે અહીંયા કોઈ રિલેટિવ્સ નથી. અને વેફર્સ ને બિસ્કિટ ને એવું ખાઈને આખો દિવસ ચલાવ્યું છે અમે.
આવી કેટલી દીકરીઓ છે ગાંધીનગરમાં?
ગાંધીનગરમાં આવી બહુ જ દીકરીઓ છે. અમે 4-5 ફ્રેન્ડો સાથે આવ્યા છીએ.
કોણ સાથે આવ્યું તમારી?
અમે આ બધી ફ્રેન્ડો સાથે આવ્યા છીએ પાટણથી, અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી નહીં ઉઠીએ.
એમ કહીએ છે કે 25, જે છેલ્લી અપડેટ આવી કે 25 ગણા ઉમેદવારોના નામ જાહેર થશે જો આવો કોઈ નિર્ણય આવે તો.
25 ગણા પણ એ લોકો એમણે જ પોતે જ પહેલા ટ્વીટ કરેલું છે કે 40 ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. અને બીજું કે એ કે અમને નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ આપો, કઈ શિફ્ટમાં કેટલું નોર્મલાઇઝેશન થયું એ day wise, shift wise marks સાથે રિઝલ્ટ જાહેર કરો.
ને હસમુખ પટેલે એક સમયે ટ્વીટ કર્યું હતું કે જ્યારે વિવાદ વધ્યો કે 25 ગણા ઉમેદવારોના નામ જાહેર કરવાની પ્રક્રિયા અંદરખાને ચાલી રહી છે, તો એ ત્યારથી પણ શું એક મેસેજ આપવાનો પ્રયાસ થયો કે તમે થોડી પેશન્સ રાખો, થોડી ધીરજ રાખો, અમે કંઈક કરી રહ્યા છીએ?
સર, અમે ફેબ્રુઆરીમાં જ્યારે એક્ઝામ આપી ત્યારથી આવા સતત ટ્વીટ આવી જ રહ્યા છે કે આન્સર કી આવશે, ફાઇનલ આન્સર કી આવશે. આવી રીતે ડેટ વાઇઝ ટ્વીટ આવી જ રહ્યા છીએ, પણ આ પ્રોસેસનો કોઈ અંત નથી આવતો કે કોઈ પાક્કું રિઝલ્ટ નથી આવતું કે કોઈ પાક્કો શ્યોર જવાબ નથી આવતો અમારી પાસે. આવા ટ્વીટ તો ફેબ્રુઆરીથી આવતા જ રહ્યા છે અમારી પાસે.
બેન સાચું કહે છે? શું ટ્વીટ કે એ જે સંદેશ આપે એના ઉપર ભરોસો નથી?
ના, અમને બિલકુલ ભરોસો નથી હવે, કારણ કે એક પણ એમની કીધેલી વાત સાચી થઈ જ નથી, એટલે હવે બિલકુલ ભરોસો જ નથી.
બેન કહી રહ્યા છે કે નિયમ મુજબ 40%, 40 ગણા ઉમેદવારોના નામ જાહેર કરો.
પહેલા 25 ગણા કહેતા હતા, હવે 40 ગણા કહે છે, એટલે અમને સરકાર ઉપર ભરોસો જ નથી હવે.
નિયમ શું છે?
નિયમ તો 8 ગણા એમને અત્યારે બોલાય, પહેલા બોલાય, પહેલા 8 ગણાનું કહેતા હતા, પછી અમે આ વિવાદ કર્યો તો 25 ગણા કે, અને હવે 40 ગણા કહેતા હતા, હવે પાછા 25 ગણા ઉપર આવ્યા છે.
જાહેર થઈ જશે બેન, લાગે છે તમને આજે?
ના, બિલકુલ નહીં થાય. આટલી ઘડી લોલીપોપ આપ્યો, આવું થશે. આજનું યુવા આટલું બધું કગરહો, આટલું બધું હેરાન થયો તો કોઈને પડી નહીં. જ્યારે બીજું બધું હોય એટલે ફટફટ બધા આવી જાય. અને આટલો બધો આ દેશનું ભવિષ્ય, ભાવિ ભવિષ્ય, આ રખડો રાત દાડાના ઉજાગરા કર્યા, ખાધું નહીં ઘેરથી. બધાને એવું હોય કે મારો છોકરો જાય ભણવા, નોકરી આવશે, અમારું સારું થશે. દેવો કરીને છોકરાને મા બાપ છોકરાને ભણાવતો હોય, હું લઈને જાય આવું ના આવું કશું નહીં.
મેં બેન ઉમેદવારને તમારી લાગણી સમજી શકું છું. મેં એક ઉમેદવારને સવાલ કર્યો કે 2, 4, 5 વર્ષથી કોઈ ઉમેદવાર તૈયારી કરે ને તો એની મનોસ્થિતિ એ જ જાણતા હોય, એમની પરિવારની સ્થિતિ શું છે એ જ જાણતા હોય. મેં એમને એમ પણ કહ્યું કે માતા પિતા જ્યારે ફોન કરે છે તમે જવાબ શું આપો છો? કેમ કે માતા પિતા પણ કહેતા હશે કે તમને 1.5 વર્ષ થયું, રિઝલ્ટ આવી ગયું, તમારી સ્થિતિ શું છે?
મા બાપ તો પૂછું પૂછું હું કોઈ છોકરો કોઈ અને મમ્મી પપ્પાને ચિંતા થાય કે મારા છોકરા ઉપર વધારે પ્રેશર કરો તો મારો છોકરો સ્યુસાઇડ કરશે, આત્મહત્યા કરશે. એટલે મમ્મી પપ્પા એવું કોઈ હાર હેડ બેટા ઘેર આવી જા, ખેતી કરજે. અત્યારના જમાનામાં તો એવું નોકરી ન હોય તો છોકરી મળતી નહીં, તો શું કરવાનું? આવું ને આવું રખડે જવાનું.
દીકરીઓની પણ એ સ્થિતિ છે.
હા, દીકરીઓની પણ એ જ સ્થિતિ. આવું દીકરા સમાન દીકરી થઈ જાય, દીકરી એ બહાર જાય ભણવા જાય એટલે મા બાપ મોકલતો હોય તો આડોશી પાડોશી એમ કહે તમારી છોકરી એવું કરી લેશે, એવું કરશે, કશું નહીં. હોય તો ખાલી ઘરનું કામ કરવાનું હોય, હાઉસ વાઈફ હોય, ગૃહિણી હોય, એનું બહાર જઈને તોડી લેવાનું હોય. તો એ મમ્મી પપ્પાને એવો વિશ્વાસ હોય, ના મારી સોળી બહાર જશે, મારી સોળી કોક કરી બતાવશે, સારું બતાવશે. હું કરો હોય આઈને રોવાનો, એનો નામનો શું કરવાનું? રાત દાડો કાલનો બેઠો બેઠો રોઈએ, એ કશું કરતો નહીં.
સરકારને એક તમામ ઉમેદવારો થકી એક દીકરી તરીકે શું મેસેજ આપવા માંગો છો?
દીકરી તરીકે એ જ મેસેજ આપવા માંગીએ કે આ તમારું કાલનું ભવિષ્ય હો તો અમારા હોમું જોજો, વિચારજો. અમે કોઈ એમને બીજું માગતો નહીં, અમે ખાલી અમારો હક જ માગીએ છીએ. જે બંધારણમાં એ લખ્યું કે અમારો હક હોય એના માટે અમે કહી શકીએ. તો અમે એવું નહીં કહેતો કે અમને પાસ કરી દો, કે અમને નોકરી આપી દો, પણ અમારા જે માર્ક્સ એ તો અમને ખબર પડવી જોઈએ કે અમારા માર્ક્સ કેટલા. હું કશું નહીં, સીબીઆરટી પદ્ધતિ કરી હોય, એકને હેલું પેપર આવે, એકને ભારે પેપર આવે, નોર્મલાઇઝેશનના માર્ક્સ કરી દીધા, કોનું જેટલા આવું ખબર બારે પાડતા નહીં. ઇવન બહાર પાડવું હોય તો ન પાડી દો, એમનો મેરિટ લિસ્ટ જે બહાર પાડ્યો એ હના ઉપર પાડ્યો, માર્ક્સ ખબર પડી છે તાણે જ પાડ્યો ને. તો ચમ એ અત્યારે હાલ બતાવતા નહીં ને આટલો બધો વિલંબ કર્યું? 6 તારીખ આપી, 9 તારીખ આપી, આવું 9 તારીખે આવશે લોલીપોપ જ ઓય બેહી રહ્યો રાત દાડો.
તો માનો છો કે નોર્મલાઇઝની પ્રક્રિયા ગળે નથી ઉતરતી?
નહીં જ ઉતરતી, નહીં જ ઉતરતી, નહીં જ ઉતરતી. શું કરવા બહાર નહીં પાડતા? એ હાચા હોય તો બહાર પાડવા જો, શું કરવા એવું કરવા બી હોય? હું અમે હું ઈવન કશું કરી લેવાના, એ જે સાચા માર્ક્સ એ બહાર પાડો, અમને કશું પાસ થવું નહીં, કોઈ નોકરીઓ લેવી નહીં, અમે નહીં તો આવશે, કશો વાંધો નહીં.
ટૂંકમાં જે માહિતી છે જાહેર કરો. અને બીજી વાત એ કે એક પછી એક ટ્વીટમાં જરા પણ રસ નથી. એ છેલ્લા દ્રશ્યો સાથે બુલેટિન સમાપ્ત કરી. અમે પ્રયત્ન કર્યો હતો કે ગાંધીનગર પાટનગરમાં જ્યાં સીએમ ઓફિસ બહુ દૂર નથી, મંત્રીશ્રીઓના બંગલાઓ દૂર નથી અને તમામ અધિકારીઓના બંગલા પણ દૂર નથી, પણ એ રસ્તા પર નથી. રસ્તા પર કોણ છે? રસ્તા પર યુવાધન છે. એક તરફ યુવાઓ ઓલિમ્પિકમાં ભારતને મેડલ આપવા માટે દમખમ લગાવી રહ્યા છે અને આ યુવાઓ 3-4 વર્ષથી તૈયારી કરીને, પરિસ્થિતિ એ છે કે રાત વિતાવવા મજબૂર છે ખુલ્લા આકાશ નીચે. હજુ નક્કી નથી, 10 લોકો ગયા છે, શું નિર્ણય આવે છે અથવા તો આ નિર્ણય આવ્યા બાદ આવનાર સમયમાં આ આંદોલન કઈ તરફ જાય છે અથવા તો શું એ પ્રકારનો નિર્ણય આવે છે કે જે તમામ જે હજારો વિદ્યાર્થીઓ છે એમને ગળે ઉતરે છે. તો ફોરેસ્ટ બીટગાર્ડના આંદોલનના મંડાણ પર અમે દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ગાંધીનગરથી કેમેરા પર્સન ભીખાભાઈ વ્યાસ સાથે હાલ બસ આટલું જ. પ્રવીણ આહીરને રજા આપશો. નમસ્કાર.